વલસાડ શહેરના કાપડિયા ચાલ પાસે આવેલા રોયલ રેસિડેન્સી એ વિંગના બંધ ફ્લેટને ટાર્ગેટ કરી તસ્કરોએ બે લાખ રોકડા અને સોના દાગીનાની ચોરી કરી ફરાર. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. વલસાડ શહેરના બેચર રોડ ખાતે આવેલી કાપડિયા ચાલ પાસે આવેલા રોયલ રેસિડેન્સી એ વિંગના ફ્લેટ નંબર ત્રણસો એકમાં રહેતો મંસૂરી પરિવાર નજીકમાં સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા ગયો હતો, જે દરમિયાન તસ્કરોએ ફ્લેટ ત્રણસો એકને ટાર્ગેટ કરીને ફ્લેટના દરવાજાનો નકુચો તોડી ગેરકાયદેસર રીતે ફ્લેટમાં પ્રવેશ કર્યો હતો. લાકડાના કબાટમાં મૂકેલા રોકડા રૂપિયા બે લાખ અને સોના ચાંદીના ઘરેણાની તસ્કરોએ તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. મોડી સાંજે મંસૂરી પરિવાર લગ્ન પ્રસંગમાં હાજરી આપ્યા બાદ ઘરે આવી ચેક કરતા ઘરનો મુખ્ય દરવાજો ખુલ્લો જોવા મળ્યો હતો. દરવાજાનો નચ- નકુચો તૂટેલી હાલતમાં જોઈને પરિવારના સભ્યોએ તાત્કાલિક આજુબાજુમાં રહેતા પાડોશીઓ અને સ્થાનિક અગ્રણીઓને ઘટનાની જાણ કરી હતી. પરિવારના સભ્યોએ તાત્કાલિક વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ કરતા સિટી પોલીસે ઘટના સ્થળે પહોંચી આજુબાજુમાં રહેતા ફ્લેટ માલિકો અને પરિવારના સભ્યોના નિવેદન મેળવ્યા હતા. સિટી પોલીસે આજુબાજુ સીસીટીવી ચેક કરી ચોરટાઓને પકડવાની તજવીજ હાથ ધરી છે.
અમે લગ્નમાં ગયા બપોરે સાડા ત્રણ વાગે તો અમારા ઘરમાં ચોરી થઈ ગઈ. લોક તોડીને બધા દાગીના અને રોકડ રકમ બધા લઈ ગયા. એ કોઈ અજાણ્યા બે માણસ આવેલા ને બધું વસ્તુ અમારી લઈ ગયા. એ પછી મારા ઘરવાળા આવ્યા તો જોયું તો લોક તૂટેલું હતું, તો જોયું તો બધા દાગીના ગાયબ. બે ખાનામાં, એક ખાનામાં દાગીના બધા હતા ને એક ખાનામાં રોકડ રકમ હતી, બે લાખ જેવો હતા. ને દાગીના બે ખાના બહુ બધા મૂકેલા, છોકરાઓના, વહુના બધા જ દાગીના એમાં હતા. એની બી પંદર તોલા જેવું સોનું હતું અમારું એક જ ખાનામાં. એના બી એમાં બી રોકડા રોકડ પૈસા હતા અમારા. તે બધા બે ખાના સાફ કરી ગયા. એ કોઈ જાણીતું માણસ જ લાગતું છે મને તો. એ કોણ છે એ નામ નહીં કહેવાય કોણ હશે એ તો. ઘટના જાણ પોલીસને કરી, અમે પોલીસ ઇન્કવાયરી ચાલુ છે અમારી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.